ઓલમ્પિક રમતગમતની જાગૃતિ માટે સિહોર નગરપાલિકા ખાતે સેલ્ફી પોઇન્ટ મૂકવામાં આવ્યો.
રમતોના મહાકુંભ પેરિસ ખાતે સમર ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિક બે હજાર ચોવીસની શરૂઆત થવા જઈ રહી છે, જેમાં ભારત દેશના બાવીસ રાજ્યોમાંથી એકસો સત્તર જેટલા ખેલાડીઓ ભાગ લેવા જઈ રહ્યા છે, જે પૈકી ગુજરાતના ત્રણ ખેલાડીઓ ભાગ લેવા જઈ રહ્યા છે. ત્યારે સિહોર નગરપાલિકા દ્વારા પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભાગ લેનાર નામાંકિત રમતવીરોના hoardings, standee, selfie point, outdoor digital display દ્વારા બહોળો પ્રચાર અને પ્રસાર કરવામાં આવ્યો છે. તેમજ શહેરના નગરજનોમાં રમત પ્રત્યેની જાગૃતતા વધતી જતી હોય તેના પરિણામ સ્વરૂપ આવનારા સમયમાં પણ વધુને વધુ રમતવીરો આ શહેરમાંથી તૈયાર થાય તે માટેના પ્રયત્નો હાથ ધરાયા છે. રમતવીરોની મહેનત અને જાગૃતતા વધવાથી પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં આજ પર્યંત સુધીનું શ્રેષ્ઠ દેખાવ કરશે એવી આશા સાથે ભારતના ખેલાડીઓને સફળ થવા માટે શુભેચ્છાઓ રૂપી સૂત્રોચ્ચાર કરી નગરપાલિકાને પેરિસના માહોલમાં ફેરવી દીધું હતું.
ઠીક, ચોખટ. ઓકે, કમા.